porbandar શહેરમાં મકર સંક્રાંતિ પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ પતંગ રશિયાઓ પરિવાર સાથે અગાસીમાં પહોંચી ગયા હતા અને અગાસી પર જ પતંગ ઉડાડવાની સાથે ખાણીપીણીની મોજ પણ માણી હતી.
porbandar મકર સંક્રાંતિના અગાઉ લોકોમાં ઉત્સાહની ઉણપ જોવા મળી રહી હતી, પરંતુ આજે મકર સંક્રાંતિના દિવસે શહેરમાં પતંગ પર્વ અન્વયે લોકોમાં ખર્ચ ખરીદી માટે પણ ઉત્સાહ હતો અને ઉત્તરાયણ પર્વને લઈને લોકો સહપરિવાર પતંગ, દોરાના રીલ, ટોપી, સનગ્લાસ, પીપુડી, શેરડી અને તલગોળની ચીકીઓ સહિતની વસ્તુઓ લઈ વહેલી સવારથી જ અગાસીમાં ચડી ગયા હતા. પોરબંદરવાસીઓએ દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવસભર પતંગ ઉડાવવાની સાથે અગાસી પર ખાણીપીણીની મોજ માણી હતી. porbandar શહેરમાં દિવસભર આકાશમાં રંગબેરંગી પતંગોથી છવાયેલું રહ્યું હતું. લોકોએ પોતાની અગાસી અને ધાબા પર ડીજેના તાલે ગીત સંગીતના સથવારે ઉત્સાહપૂર્વક આ પર્વની ઉજવણી કરી હતી. શહેરના ખારવાવાડથી લઈને ઉદ્યોગનગર સુધી અને બોખીરાથી લઈને ઇન્દિરાનગર સુધી સર્વત્ર અગાસીઓ પર પતંગ ચગાવતા લોકો નજરે ચડ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.